Rajula શહેરમાં આવેલ વન વિભાગ કચેરી ખાતે નાયબ વન સંરક્ષક શેત્રુજી વન્યજીવ વિભાગ પાલિતાણાના માર્ગદર્શન હેઠળ રેલવે ટ્રેક પર સિંહના સંરક્ષણ માટે ટ્રેન દ્વારા અકસ્માત ન બને તે હેતુથી વન્યજીવ રેન્જ રાજુલા ખાતે ફરજ બજાવતા તમામ રેલવે સેવકો અને ટ્રેકર્સ દ્વારા રેલવે ટ્રેક પર વન્ય પ્રાણી અકસ્માત નિવારવા માટે શ્રેષ્ઠ કામગીરી કરી વન્ય પ્રાણીઓનો જીવ બચાવ્યો હતો. જે બદલ રાજુલા વન વિભાગ ટીમ દ્વારા રેલવે સેવકો તથા ટ્રેકર્સને એસસીએફ તથા આરએફઓ યોગરાજસિંહ રાઠોડના વરદ હસ્તે પ્રશાંત પત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. અન્ય તમામ ટ્રેકર્સ, રેલવે સેવકો, રેસ્ક્યુ ટીમ અને સ્ટાફ દ્વારા સુંદર કામગીરી કરે તે કામગીરીને બિરદાવવામાં આવી હતી. સાથોસાથ ચોમાસા દરમિયાન રેલવે ટ્રેક પર સિંહ અકસ્માત નિવારવા માટે સાવચેતી માટે શું પગલાં ભરવા એ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આ તકે GL Vaghela, ACFC YM Rathod, forest officer વન્યજીવ રેન્જ રાજુલા, વનપાલ વિક્ટર કે કે મકવાણા, વનપાલ બાબરિયાધાર, એચ જે સરવૈયા, આરપી વઘાસિયા, વનપાલ ધારેશ્વર, આઈવી ગોહિલ, વનપાલ સૂચિત રેસ્ક્યુ ટીમ 1, YM Askani, વનપાલ rapid action force, JP Chauhan, વનરક્ષક રાજુલા બીટ 01, એમ એ માંગાણી, વનરક્ષક રેલવે ટ્રેક બીટ 1, એ આર ચુડાસમા, વનરક્ષક વિક્ટર બીટ, એચ આર બારૈયા, વનરક્ષક બરબટાણા બીટ, CS Bhil, વનરક્ષક રેલવે ટ્રેક બીટ 2 તેમજ તમામ ટ્રેકર્સ, રેલવે સેવકો સહિત વન વિભાગ ટીમ હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. રિપોર્ટર મનીષ મહેતા, રાજુલા.